માંડવીથી કીમ જતા રોડ પર આવેલી નરેણ આશ્રમ શાળાની પાંત્રીસથી વધુ વિદ્યાર્થીનીઓએ શાળાના આચાર્ય યોગેશ પટેલ સામે છેડતી અને શારીરિક અડપલાના ગંભીર આક્ષેપ કર્યા હતા. આ ઘટનાની તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. એક અઠવાડિયા પહેલા પણ વિદ્યાર્થીનીઓએ એક શિક્ષિકાને આ અંગે ફરિયાદ કરી હતી, પણ તેમ છતાં આચાર્ય સામે કોઈ પગલાં ન લેવાયા.
અમને એવું કીધું કે અમને દવા આપે ત્યારે છાતી પર હાથ ફેરવે છે, કમરમાં ક્યારેક હાથ ફેરવે છે, અમને સિંગલ એકલા બોલાવે છે, એવી બધી વાત છોકરીઓ દ્વારા થઈ અને એક છોકરી દ્વારા એવી પણ ફરિયાદ થઈ કે મને કિસ કરવામાં આવેલ છે.
કેટલાક શિક્ષકોનું કહેવું છે કે તે આ વાતથી અજાણ છે, તો વિદ્યાર્થીનીઓનું કહેવું છે કે આચાર્ય તેમને તેના રૂમમાં પણ બોલાવતો.
બાળકીઓએ એવું જ કીધું કે દવા લેવા જઈએ ત્યારે અમને ગળામાં અને છાતી પર હાથ ફેરવે. કોઈએ એમ કીધું કે અમને શરીરે મહારાજ નીકળેલા તો અમારા કપડાં ઊંચા કરીને જોયેલું. કોઈએ એમ કીધું કે અમને ગુમડું થયેલું તો ત્યાં જાંઘ પર ગુમડું થયેલું તો ત્યાં કપડાં ઊંચા કરીને જોયેલું. પછી અમને કમરમાં હાથ ફેરવે છે.
આ ઉપરાંત વિદ્યાર્થીનીઓની એવી પણ ફરિયાદ છે કે અમે નાવા જતા ત્યારે પણ સર અમને છાનામના જોતા. જો કે અહીં શિક્ષકોની પણ ગંભીર બેદરકારી સામે આવી છે. અઠવાડિયા પહેલા વિદ્યાર્થીનીઓએ શિક્ષિકાને આ અંગે ફરિયાદ કરી હોવા છતાં આ વાતને ગંભીરતાથી લેવામાં નહોતી આવી. સુરતથી Divya Bhaskar માટે શ્વેતા સિંઘનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.